તાંતીથૈયા ગામે બાળકી પર બળાત્કાર ગુજારવા મામલે બારડોલી સેશન કોર્ટે 35 વર્ષની સખત કેદની સજા ફટકારી. સુરત જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના તાંતીથૈયા ગામે સને 2021ના વર્ષમાં પોસ્કો અને બળાત્કારનો ગુનો બનાવ બન્યો હતો, જ્યાં ટીવી સ્ક્રીન પર દેખાતો આ નરાધમ કુલદીપ રામાપતિ ગૌતમ ઝડપાયો હતો અને બારડોલી સેશન કોર્ટમાં સુનાવણી ચાલી હતી, જેમાં આજે મંગળવારે સુરતના પાંચમા એડિશનલ જજ RP મોગરાએ ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો અને આરોપીને 35 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. આરોપી જે તે દિવસે કુલદીપ સગીર બાળકીને રૂમમાં લઈ જઈ બળજબરીથી બળાત્કાર કરી ગુજારી આરોપી ફરાર થઈ ગયો હતો. કડોદરા પોલીસ દ્વારા આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. આરોપીના કેસની ટ્રાયલ બારડોલીની સેશન કોર્ટમાં ચાલી હતી. ફરિયાદી તરફે સરકારી વકીલ નિલેશ પટેલ દ્વારા ધારદાર રજૂઆત કરાઈ હતી. બારડોલી સેશન કોર્ટના જજ RT મોગેરાએ દ્વારા રજૂઆતને ગ્રાહ્ય રાખીને આરોપીને કસૂરવાર ઠરાવી સખત સજાનો હુકમ કર્યો હતો. આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને 35 વર્ષની સખત કેદની સજા કરાઈ હતી.
જી.
આથી હું નિલેશ કુમાર હીરાભાઈ પટેલ, એડિશનલ PP, additional સરકારી વકીલ, સેશન્સ કોર્ટ બારડોલી, કડોદરા GIDC police સ્ટેશનમાં 1860/2021થી ઇપીકો કલમ 376 AB તથા પોક્સો એક્ટની કલમ 4, 6 અને 8 મુજબનો ગુનો નોંધવામાં આવેલો હતો, જે ગુનાના કામે આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને અટક કરવામાં આવેલો હતો. સદર ગુનાની હકીકત એવી હતી કે આ કામના ફરિયાદીની પૌત્રી ભોગ બનનાર સગીર વયની હતી અને તે તાતીથૈયા મુકામે રહેતા હતા. ત્યાં આગળ તારીખ 29/9/2021ના રોજ તેમની બિલ્ડિંગ નીચે ભોગ બનનાર સગીર વયની રમતી હતી, ત્યારે આરોપી કુલદીપ રામાપતિ ગૌતમ તેની એકલતાનો લાભ લઈ તેને રૂમમાં લઈ જઈને તેની સાથે દુષ્કૃત્ય કરેલ નાસી ગયેલ હતો. જે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેની ટ્રાયલ મહેરબાન સુરતના પાંચમા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ RP Mogera સાહેબની કોર્ટમાં ચાલી જતા RP Mogera સાહેબે સદર આરોપીને કસૂરવાર ઠેરવી પોક્સો એક્ટની કલમ 4(2) મુજબ 35 વર્ષની સજા અને રૂપિયા 15,000નો દંડ તથા પોક્સો એક્ટની કલમ 6 મુજબ 20 વર્ષની સજા અને રૂપિયા 10,000નો દંડ અને પોક્સો એક્ટની કલમ 8 મુજબ 5 વર્ષની સજા અને 5,000નો દંડ કરેલ છે.
તમામ ટોટલ કેટલી સજાની જોગવાઈ કરી છે?
35 વર્ષ, બધી સજા એક સાથે ભોગવવાની છે. 35 વર્ષ, મેક્સિમમ સજા 35 વર્ષ કરવામાં આવેલ છે.
કયા કયા મુદ્દાઓ હતા એમાં?
એમાં કે આ ભોગ બનનાર જે હતી તે સગીર વયની હતી અને મનબુદ્ધિની હતી. એની જુબાનીને ધ્યાને લેવા માટે મેડિકલ પેપર્સોને ધ્યાને લઈને સજા કરવામાં આવી.